Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં જૂથ પાણી પુરવઠા યોજનાનું કામ ખોરંભે ચડ્યું છે. દરિયા કિનારાના દસ ગામોને પીવાનું પાણી પુરવઠા યોજનાનું કામ અટક્યું છે. સંબંધિત વિભાગ અને કોન્ટ્રાક્ટરની બેદરકારી સાથે રેઢિયાળ વહીવટના કારણે કામ ગોકળ ગાયની ગતિએ થાય છે, જેના કારણે હજારો પરિવારો પીવાના પાણી માટે પરેશાન થઈ રહ્યા છે. લોકોને પોતાના પૈસા ખર્ચીને પીવા માટે પાણી ખરીદવું પડી રહ્યું છે. જે કામ વર્ષ બે હજાર એકવીસના ઓક્ટોબરમાં પૂર્ણ કરવાનું હતું તે ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં પણ પૂર્ણ થયું નથી. પ્રોજેક્ટ સમયસર પૂર્ણ ન થતા સ્થાનિકોમાં નારાજગી છે. અનેક વખત રજૂઆત છતાં કામ ન થતું હોવાની સ્થાનિકોની ફરિયાદ છે. તેઓ સત્વરે કામ પૂરું થાય તેવી માંગ કરી રહ્યા છે.
બહુ તકલીફ પડે છે. પાણી અમારે વેચાતું લેવું પડે એવી હાલત છે અને ટેન્કરો દ્વારા મંગાવવામાં આવે છે પાણી વેચાતું. પંચાયત દ્વારા અમને કોઈ પણ જાતની અમને કોઈ વ્યવસ્થા કરી આપવામાં આવી નથી અને સંપ બની ગયો છે, પણ એ સંપના પાણીની પણ અમને હજી સુધી કોઈ જાતની વ્યવસ્થા કરી દેવામાં આવી નથી. તો અમે અમને અમે તમારા સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે પ્લીઝ અમને એ પાણીની વ્યવસ્થા કરી આપે તો અમારા પાણીનો જે દસ છેલ્લા દસ વર્ષથી પ્રશ્ન છે એ સોલ્વ થાય.
ખેડૂત પાસે જમીન નહીં લેવાના, અમે ફોરેસ્ટ પાસેથી પાઇપલાઇન નાખવાનું ચાલુ છે, એ નખા જાય એટલે દરેક ગામોની અંદર અમે વાસ્મો યોજના દ્વારા મોટી મોટી ટાંકીઓ સાઠ જેટલી બનાવેલી છે, એની સાથે કનેક્ટેડ કરી દઈએ. પાણી દરિયા કિનારા સાત ગામો છે એમાં જયારે મુશ્કેલી છે, એમાં કાલે એક મુશ્કેલીનું ગામ છે, ખતરવાડા એક ગામ છે અને એક દેહરી પણ ગામ છે. એ સિવાય દરેક ગામોની અંદર પાણી વ્યવસ્થિત રીતે અત્યારે પણ મળે છે.